હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે છે નવરાત્રિનો પહેલો દિવસ અને અમે રેડી થઈ ગયા છીએ. આમ તો અમારો આજે કંઈ નવરાત્રિ જોવા જવાનો પ્લાન હતો નહીં, પણ એમ થયું કે ચાલો આજે એક આંટો મારતા આવીએ અને જોતા આવીએ કે અમારા બોટાદની નવરાત્રિ કેવી થાય. તો હું આજે તમને બતાવીશ બોટાદની નવરાત્રિ. અને અહીંયા ગ્રેસી રેડી થઈ ગઈ છે. કેમ કે ગ્રેસી? હાય. તો ચાલો અમે જઈએ છીએ ગરબે રમવા માટે, તો તમે પણ અમારી સાથે બન્યા રહો અને વિડીયો એન્ડ સુધી જો અને પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. ગ્રેસી પણ રેડી થઈ ગઈ છે. જો, નવરાત્રિનો ડ્રેસ મેં બનાવ્યો ગ્રેસી માટે. અને ગ્રેસી, કેવો મસ્ત છે ને? તો આરતી તો સંભળાય છે. અમે જઈએ છીએ ગરબા રમવા માટે, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરે તો નવરાત્રિના વિડીયો જોવા સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો તો મળીએ. ગરબા સ્ટાર્ટ થઈ ગયા છે અને અમને અવાજ અહીંયા સુધી સંભળાય છે, તો અમે પણ જઈએ. ચાલો તો વિડીયોને એન્ડ સુધી બના રહેજો. અને ગ્રેસીને તો અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે ગરબા રમવાનું, તો ચાલો.
તારા ચરણોની ચડતી રાખજે, ભણજે ભિખારો.
આવો રણકાર બીજે ક્યાંય નથી વાગતો, આવો રે રણકાર બીજે કાંઈ નથી વાગતો. ઝૂમ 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 ઝૂમ.
નવરાત્રિ પૂરી અને અમે ઘરે આવી ગયા. ત્યારે અમારે અહીંયા ગાર્ડનમાં આઈસ્ક્રીમ પાર્ટી છે, કેમ કે આજે નવરાત્રિમાં હતું નહીં, પબ્લિક બહુ ઓછી હતી, એટલે અમે જલ્દી પાછા આવી ગયા ઘરે. ખાઈ પીને સૂઈ જવાનું. ચાલો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ કાલે. Bye bye.